જૂનાગઢમાં કાર્યરત વાંચન વલોણું સંસ્થા દ્વારા એક નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. આજની યુવા પેઢી અને આવતીકાલની પેઢી વધુને વધુ પુસ્તક પ્રેમી બને અને વાંચન પ્રત્યે રસ રુચિ કેળવે તે માટે ગઈકાલે ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુની પુસ્તક તુલા કરવામાં આવી હતી અને આ પુસ્તક તુલામાં જેટલા પુસ્તકો એકત્રિત થયા તે અલગ અલગ પુસ્તકાલય અને વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે દિશામાં પ્રયાસ કરવા વાંચન વલોણું સંસ્થાએ પહેલ કરી છે. ગઈકાલે પ્રેમાનંદ વિદ્યા મંદિર ખાતે ગરિમાપૂર્ણ રીતે સંપન્ન થયેલ આ કાર્યક્રમમાં ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુ ઉપરાંત ગણમાન્ય સંતો, જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, અગ્રણી કેળવણીકાર ગીજુભાઈ ભરાડ તેમજ કુલપતિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ડોક્ટર ચેતન ત્રિવેદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું કુશળ સંચાલન ભરત મેસિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આ સમગ્ર ઉપક્રમને સફળ બનાવવા માટે પ્રેમાનંદ વિદ્યા મંદિરના ડાયરેક્ટર ડોક્ટર માતંગભાઈ પુરોહિત અને તેની ટીમ તેમજ વાંચન વલોણું સંસ્થાના સક્રિય સભ્યોએ જહેમત ઉઠાવી હતી. અકડેઠઠ ભરેલ મેદાનમાં ગઈકાલે મુક્તાનંદજી બાપુની પુસ્તક તુલા કરવામાં આવી ત્યારે એમના 66મા જન્મદિવસ નિમિત્તે ઉપસ્થિત શુભેચ્છકો, સેવકો અને બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા મોબાઈલની લાઇટ ચાલુ કરીને મુક્તાનંદજી બાપુની ભાવવંદના કરવામાં આવી હતી.
વાંચન વલોણું એ નામે સાત ભાઈઓની જુનાગઢમાં સમિતિ બની છે અને એ બધા ભાઈઓનો ઉદ્દેશ એવો છે કે વધારેમાં વધારે સમુદાય જે છે એ વાંચન કરે, પુસ્તકોનું, સારા વિચારો પ્રાપ્ત કરે, કારણ કે પુસ્તક જે છે એ સારો મિત્ર છે. એક વિદ્યાર્થી કાળમાં એક વ્યક્તિના હાથમાં જો સારું પુસ્તક આવ્યું હોય ને એ વિચારો એના માનસમાં ફિટ થયા હોય તો એક શ્રેષ્ઠ પ્રકારનો માનવ તૈયાર થાય છે. પછી એ આધ્યાત્મિક હોય તો પણ ભલે, સાંપ્રદાયિક હોય તો પણ ભલે, સામાજિક વ્યક્તિ હોય તો પણ ભલે, કે પછી રાષ્ટ્રભાવના સાથે આગળ ધપતી હોય તો પણ સારા વિચારોની પ્રાપ્તિ જે છે એ સારા પુસ્તકોમાંથી, સારા લેખકો પાસેથી થતો હોય છે. અને લેખકોને પણ એ વિચારોના સ્રોત આવતા હોય છે ત્યારે એ અચાનક એ લખવા માંડી જાય છે અને આખર જન સમુદાયને આ ઉપયોગી થાય છે. તો આવું સરસ મજાનું કામ જુનાગઢની અંદર આ સમિતિ કરવા જઈ રહી છે અને આગળ જતાં એ પુસ્તકનું પરબ એટલે જ્યાં જ્યાં વધારે સંખ્યા હોય, ભવનાથ તળેટીની અંદર હોય કે કોઈ મેળા વખતે હોય કે અગર જ્યાં પણ સંખ્યા વધારે હોય ત્યાં એ ગાડી લઈ અને પુસ્તકો લઈને ઊભા રહેશે. તો મને લાગે છે કે આ વિચાર બહુ સારો છે. બધી જનતા આનો વધારેમાં વધારે લાભ લે અને આ કાર્યને પ્રોત્સાહન આપે.
પૂજ્ય મુક્તાનંદ બાપુ અનેક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, પણ એમનો સૌથી મહત્ત્વનો ખ્યાલ શિક્ષણ છે. શિક્ષણની અંદર કેટલીક બાબતો ઘટતી હોય છે, એ ઘટતી બાબતો માટે કોઈ વિચારતું નથી. આમાં સૌથી અગત્યની વાત જે ઘટે છે, દરેકે દરેક શાળાની અંદર ઉત્તમ પ્રકારની લાઇબ્રેરી નથી અને એ લાઇબ્રેરીને કારણે સમાજના મોટાભાગના પ્રશ્નો બને છે. છોકરાઓ ઘરમાંથી ભાગી જાય છે, છોકરાઓ તોફાન કરે છે, પતિ પત્ની સારી રીતે રહી શકતા નથી અને વ્યવસાયમાં પણ ખોટું કરે છે. બધું જ કોઈ માનો કે પ્રમાણિકપણે જીવનમાં નથી રહેતા. એની પાછળના અગત્યના કેટલાક કારણોમાં આ જે શાળાઓ છે અથવા તો સિટીની અંદર સારી લાઇબ્રેરી નથી એ એનું કારણ છે. અને આ વાત માત્ર હું નથી કહેતો, વિશ્વના બહુ મોટા વિદ્વાન માણસોએ આ વાત કીધી છે. પૂજ્ય બાપુના મનમાં આ વાત હતી એટલે એમ થયું કે જુનાગઢની અંદર પણ ઉત્તમ પ્રકારની લાઇબ્રેરી આપણે બનાવવી જોઈએ. પ્રશ્ન એ છે કે લાઇબ્રેરી બનાવી અને માત્ર એની અંદર લાખ પુસ્તકો મૂકી દઈએ તો લાઇબ્રેરી બની ન કહેવાય. લાઇબ્રેરીની અંદર કદાચ ઓછા પુસ્તકો હોય, પણ કયા પુસ્તકો મૂકવા જોઈએ, કયા પુસ્તકો વધારે અસર કરશે અને એ ભૂમિકા ઉપરના જો પુસ્તકો મૂકી અને જો સમાજને એક ચોક્કસ દિશા બતાવવામાં આવે તો કદાચ આપણે કલ્પના ન કરી શકાય એટલો મોટો ફેરફાર થાય છે. આજે મોટા ભાગના માણસો પછી આપણે એકબીજાના વાંક કાઢીએ બધાના, પણ હકીકતમાં બધા જ એક જ લેવલના આપણે બધા છીએ. આપણે ખોટું કરવા માટે સર્જાણા છીએ, આપણે ઈમાનદારીપૂર્વક કામ કરતા નથી ઉત્તમ પ્રકારે, કારણ કે એની પાછળનું માત્ર એક જ કારણ છે કે સારું સાહિત્ય આપણે વાંચ્યું નથી. અને એક છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરું કે આ વખતના રેકોર્ડની અંદર એમ કહેવામાં આવ્યું છે કે છેલ્લા એક વર્ષમાં પુસ્તકોની અંદર ઘટાડો કરતાં કરતાં માત્ર 20% માણસો પુસ્તકો વાંચતા. પહેલાં જે 100% વાંચતા હતા એમાંથી 20% રહ્યા છે. એટલે એ 20%માંથી આપણે કંઈક વધારો કરી અને શક્ય એટલા પ્રયત્ન મુક્તાનંદ બાપુના વિચારો સાથે આપણે કરી અને ટ્રાય કરી 50% સુધી.